નમસ્કાર મિત્રો, હું છું સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. આજે એક નવા જીવ બચાવવાની અંદર આવી ગયા છે અને જીવ જે જોઈએ તો ઝેરી સાપ, જે કે કોબરા સાપ, આ ગાડીના મોરાની અંદર વયો ગયો છે મિત્રો. તો આપણે કેવી રીતે કાઢશું તે જોવા માટે વિડીયોમાં પૂરેપૂરા બની રહેજો મિત્રો. છે ને એવડો છે કે એવડો છે? આ બોલ ખોલ ને
ઈને ખોલે.
હે
આતા ફેલ છે, ઈને ખુલતો. એ ભાઈ, આ તારા પાસે આ ફોન છે હો, ધ્યાન રાખજે.
ફોર ફોર part four four part અહીંયા ભોડું છે.
ફોન કાઢ લે ભાઈ.
ઉપલો એક તો ખુલ્લો.
આ એક ખોલવો જ પડશે ભાઈ, એને આ ફોર પાર્ટ ડિસમિસ નથી, ફોર પાર્ટ
એ બોલ ખુલતો નથી.
ડિસમિસ દીધી હતી ને, આ ડિસમિસ ને તાર. હાલે આ છે આ.
જો જાય ઊનું કોરા ઊનું કોરા જાય.
ઓલી કોરા ભાઈ જાય તો ઓલી કોરા ટાંકીમાંથી વયો જાય હેઠ. આ બતી દે બતી દે તો.
અહીંથી તમારે
પેલો એક બોલ નથી ખુલતો ને કાંઈક.
ઊભો રહો, આવા આવા દે, જવા દે. અરે રેડી ને
આખી નીકળી ગયું લ્યો. હાલો આર્યું ભોડું ભાઈ, આર્યું.
છે કે ખાઈ ગલો.
હમ.
હેઠો હેઠો હવે આવા દે, આવા દે, તું તું બેમાન
એ હેઠો આવ્યો ભાઈ.
એવું ભલે ને હવે ઈ ભાઈ છે ને.
જો એક એક નીકળ્યો.
એક ખાલી એનું ભોડું દેખાઈ ગયું એટલે. હાલ ભાઈ, એટું ભોડું આવ્યું,
ભાઈ અહીં જો જો આ મો છે ના.
મો એટું આવ્યું.
આ જો એક ફોટું કાઢ્યો હાવ.
આ આ આથી જો શેકો
આ જો દરિયો.
આર્યું અહીંયા એ તારી છે.
આ લોકો તો ભાગે.
આ ડબલું ગોતલ્યો, એક બરણી ગોતલ્યો.
ડબલો બળને ગોતે.
એ રામકાકા બરણી હે.
બરણી ગોતે મારે અંદર ઓલા મેં બરણી
એ તારે
આ અંદર હે બરણી કાઢી દેતા અંદર ઓલા રૂમમાં. કપીર છે જરાક મજબૂત પૂછ.
જોયું.
હે
ઈ છે.
હા હા, થોડું છે બસ.
મહેશ હવે તો કે કેવો છે ઈ આ?
કોબરા છે, આ ફાઈન ચડાવી નથી.
કોબરા
આ શું બોલે? આ બસ લી છે તો.
જોયું.
બસલી ન હોય, આવી જાય.
કાંઈ ગયું?
એ કે કોબરા દરમાં વેણ.
ના ના, એ નહીં આવ્યો.
પેલા એ ખોલવાની છે, ઢાંકણું ખોલી.
તો મારે જ ને.
હમ
ઢાંકણું હાલે.
ઢાંકણું લે.
હા.
ના હો ભાઈ, માર છોકરી.
હું છોકરા જ
હવે એના હાથમાં આવી ગયો પછી કામ ચિંતા કરો તમે?
એ તોડે હોય.
એ મારા વાલા મુકાઈ જાય અપડવાની નથી.
પાણીમાં જ નીકળે એટલે પકડે જ લે, અપડવાય ન દે.
હાલો લ્યો પૂરો.
અને અમારે દીજે પાછો.
સાયરા કાણા કે?
હા હા, બે પાડ્યા. આમ આમ.
નીકળી જાય ને ક્યાંક દી.
મિત્રો જોયું તમે, જે આપણા ગુજરાતમાં બે પ્રકારના કોબરા થાય છે, કોમન ને સ્પેક્ટિકલ. એમાંનો સ્પેક્ટિકલ કોબરા હતો. અને જે આપણે સમજીએ છીએ કે નાનો છે, પણ મોટા કોબરા કરતા નાનો કોબરા વધારે ઘાતક થઈ શકે છે. એનું કારણ છે કે આપણા શરીરની અંદર આને વેનમ કેટલું છોડવું છે તે ખબર રહેતી નથી, એટલા માટે ખૂબ જ ઘાતક થઈ શકે છે. અને મિત્રો ક્યારે પણ સાપ કરડે તો ડાયરેક્ટ હોસ્પિટલે જવું, કારણ કે હોસ્પિટલ સિવાય આનો ક્યાંય ઈલાજ થતો નથી અને એન્ટીવેનમ સિવાય ક્યાંય પણ ઈલાજ થતો નથી, એટલે બંને તલાકી હોસ્પિટલે જવું. તો ચાલો મિત્રો રિલીઝ કરીએ ત્યારે મળજો. તો મિત્રો તો મિત્રો આપણે જે ઘરેથી પકડ્યો હતો, એટલે કે ગાડીની અંદરથી પકડ્યો હતો, તેનું આપણે નામ અને સરનામું કહેશે અને મોબાઈલ નંબર પણ કહેશે.
મારું નામ રાજુ માલદેવ વડોદરા. હરપ અમારે ઘેર નીકળ્યો હતો ને આ ભાઈ મોટરસાઇકલમાંથી રેસ્ક્યુ કરીને પકડ્યો. એ ભાઈ પોતાની મેળાઈથી ગમે ના મૂકીએ. કોઈ મોબાઈલ નંબર ઓગણીસ આઠ અડતાલીસ બ્યાસી નવ ત્રીસ.
મોબાઈલ નંબર.
મોટું દેખાય.
તો મિત્રો આપણે આને રિલીઝ કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો જે કોબરા છે આના રૌદ્ર સ્વરૂપનો હતો. અને મિત્રો આવું ખાસ કરીને ધ્યાન રાખવું, જ્યાં પણ તમારી પડતર જગ્યા ઉપર ગાડી હોય છે તો એને ચાલુ કરીને રેસ કરીને પૂરી રીતે જોવી, કારણ કે ક્યારે દુર્ઘટના થઈ શકે છે. જેમ કે આજે જ એક દુર્ઘટના થતી થતી રહી ગઈ, જો કે ભાઈઓને ખ્યાલ પડી ગયો કે ગાડીની અંદર સાપ કર્યો છે, નકર તો હું ચાલુ ગાડીએ જતા હોય કદાચ અને જો બાઇટ ન થાય તો એ લોકો ડરી અને બાઇક પલટી ખાવાની બીક રહેતી હોય છે. ચાલો મિત્રો હવે આને આપણે એની પ્રાકૃતિક જગ્યાની અંદર રિલીઝ કરી દઈએ. તો આભાર અને નમસ્કાર મિત્રો. મારો વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને આગળ બધાને પણ નોટિફિકેશન મળી શકે અને જે કે સાપોને મારે છે તે મારે નહીં અને બને ત્યાં લગી અમારા જેવા સર્પ મિત્રનો કોન્ટેક્ટ કરી શકે. તો નમસ્કાર અને આભાર.